ગુજરાતની સૌથી મોટી હોનારતમાં એક એવી Machhu Dam તૂટવાની ઘટનાને 46 વર્ષ થયા. આ વિનાશકારી દુર્ઘટનામાં પોતાના વાલસોયા સભ્યોને ગુમાવનારાઓના આંખોમાં આજે પણ એ દિવસ યાદ કરતા આંસુ આવી જાય. આજે મચ્છુ જળ હોનારતને 46 વર્ષ પૂર્ણ થયા. દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાનગરપાલિકા તંત્ર મૌન રેલી કાઢી હતી અને મણિમંદિર ખાતે આવેલા દિવંગતોના સ્મૃતિ સ્તંભોને પુષ્પાંજલિ અર્પણ કરી. મોરબી કુંભાર શેરીમાં રહેતા પ્રભુભાઈ નગવાડિયાએ મચ્છુ જળ હોનારતમાં એકનો એક દીકરો અને 4 બહેનોએ તેમનો ભાઈ ગુમાવ્યો. આજે 46 વર્ષ વીતવા છતાં એ ગોજારો દિવસ યાદ કરતા આંખમાંથી આંસુ વહી જાય છે.
Machhu Dam તૂટતા આજે 46 વર્ષ પૂરા થયા. એ સમય ભૂતકાળનો સમય, એક સમય છે એનું કામ કરે છે, ઝડપથી વયો ગયો છે, પણ એ યાદ ભૂલાતી નથી. ઘણા બધા સ્વજનો, નહીઓ, મિત્રો, ઘરમાંથી પરિવારના માણસો ચાલ્યા ગયા છે.
સમયે આ સામૂહિક અગ્નિ સંસ્કાર કરવા માટે લાકડા સ્મશાનમાં ખૂટી પડ્યા હતા અને સ્મશાન પણ ટૂંકું પડ્યું હતું. ત્યારે સામૂહિક રીતે અગ્નિ સંસ્કારમાં પેટ્રોલ છાંટીને અગ્નિ સંસ્કાર જે કરવામાં આવતા હતા એ જોઈ અને ભલભલાના કાળજા કંપી જાય એવા દ્રશ્યો સર્જાયા હતા. મોરબી ન ભૂતકાળ ન ભૂતો ન ભવિષ્ય આવું ક્યારેય જોયું છે ન જોશે, અને મોરબીવાસીઓ આ દુર્ઘટના મચ્છુની ગોજારી જળ હોનારતને ક્યારેય નહીં ભૂલી શકે.
79ના દિવસે 25 ઇંચ વરસાદથી ડેમ સંપૂર્ણ ભરાયો અને ઉપરવાસમાંથી પાણીની સતત આવક બાદ ડેમની દિવાલ ધરાશાયી થઈ. 11 ઓગસ્ટે મોરબીની જીવાદોરી સમાન મચ્છુ 2 ડેમ તૂટ્યો. સમગ્ર શહેરમાં મોતનું તાંડવ સર્જાયું. આ ડેમ દુર્ઘટનામાં અંદાજે 1800થી વધુ લોકોના મોત થયા. શહેરમાં 10થી 15 ફૂટ ઊંચે સુધી પાણી ફરી વળ્યા. ઘણા લોકો ઇમારતો અને મકાનો પર ચડીને જીવ બચાવવાના પ્રયાસો કરતા રહ્યા. તેમાં પણ અનેક ઇમારતો અને મકાનો પણ પાણીના પ્રવાહના સામનો ન કરી શકતા જમીનદોસ્ત થયા.
હું એનસીસીમાં હતો, એટલે એનસીસી ડાયરેક્ટર જનરલ દિલ્હી, એનો મને એવોર્ડ મળેલ છે, એનું સર્ટિફિકેટ મળેલ છે. અને એ ઉપરાંત મને પુરાણીજી પારિતોષિક પૂજ્ય મોટા તરફથી જે આપે છે દર વર્ષે, જેને આવું ફ્લડમાં કામ કર્યું હોય, અગ્નિમાં કોઈને બચાવ્યા હોય, આવા બધા માટે એ દર વર્ષે પ્રાઇઝ આપે છે. એ પુરાણીજી પારિતોષિક દઈ અને મને સંતોષવામાં આવ્યો.